સતી દેવો પણ ઉજવે છે. આપણી વ્યાખ્યા એવી કરી છે ગ્રંથમાં કે દેવો પણ આ મહિમા ઉજવે છે. આજનો દિવસ જતી તો દરેકને વિનંતી કરું છું કે તમને ખૂબ ધન્યવાદ છે. બસો ત્રણસો ત્રણસો કિલોમીટરથી અહીંયા આવ્યા છો. દૂરથી આવેલા દરેક સંતને આવકારું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જીવનમાં જાણવા જેવી વસ્તુ ચાર ખોણીના જીવ, કેમ કે આપણે માનવ શરીર ધારણ થયું છે પણ માનવ બન્યા નથી. માનવનો ગુણ તરજાભાઈ ધારણ થાય તો તમારે ઘેર કોક ધર્મવેતા પુરુષનું શાસ્ત્રનો પુરાવો છે, શાસ્ત્ર વરેલું હોય. પણ જેને ઘેર શાસ્ત્ર નથી એ ધર્મના વિરોધી છે, એ માન્યતા છે. જય ગુરુ મહારાજ. મનુષ્ય અવતાર આવ્યો, તમારે ઘેર ગીતાજી એ નથી તો તમે માનવ ધર્મ અને સનાતન ધર્મના વિરોધી છો. જય ગુરુ મહારાજ. હા, આ જીવન મળ્યું છે, અણમોલ છે, વાની કિંમત અંકાય એવી. એ ભાઈ અવાજ ન થવો જોઈએ કોઈ
અવાજ ના કરો.
આવો. ખરેખર માનવ દેહ મળવો મુશ્કેલ છે. ચાર ખોણના જીવ, એમાં ઉત્તમમાં ઉત્તમ માનવ શરીર, બીજામાં ચાર ઇન્દ્રિયનું જ્ઞાન છે. ખાવું પીવું ને મોત આવે તો મરી જવું. હા, પણ આમાં પ્રભુનું ભજન થઈ શકે છે. બીજી ત્રણ ખોણી વાળો કોઈ ભજન કરી શકે એમ? હવે પેલું તો વાક્ય ગીતાજી મેં લખે છે કે આ માનવ શરીર ચમ મળ્યું છે? હા, મારે આ બિહાવલ બાજુ નોણી ગોમમાં જવા થાય તો આ યોદ્ધાઓ હમા પડે બધા મફાભાઈ જેવા. એટલે કે ઓલું શું થાય બાપુ? પછી અહીંયા અમારે કલાક સત્સંગ થાય કે પેલા તો સનાતન ધર્મ કોને કહેવો અને ધર્મનો અર્થ શું થાય? ધર્મ સનાતન બગાડ્યો કોણે? પાખંડીઓએ ધર્મ સનાતન બગાડ્યો. ધર્મ સનાતન પંથ પુરાણો. જ્યારે પંથ નતા ત્યારનો આ સનાતન ધર્મ છે છે ને છે. આપણા ભારતના ઋષિ મુનિઓનું આધ્યાત્મિક જ્ઞાન આખા વિશ્વની અંદર, અમેરિકાની અંદર આ જ્ઞાન વરી ગયા છે, અંગ્રેજો વરી ગયા છે. હા, પણ આપણી ઓખ બંધ થઈ છે. અરે ઓખ મારી ઉગડે ત્યો સીતારામ દેખો, મારી ઉગ અરે વાંખ મારી ઉગડે ત્યો સીતારામ દેખો, વાંખ મારી ઉગડે ત્યો. એ ધન્ય મારું જીવન કૃપા તારી લખો, ધન્ય મારું. અરે રામાયણ ને ગીતા મારી અંતરની આંખો, રામાયણ ને હે રામાયણ ને ગીતા મારી અંતરની આંખો, રામાયણ ને ગીતા
મારી અંતરની
હે ગુરુએ આપી છે અમને ઉડવાની પાંખો,
ગુરુએ આપી છે અમને ઉડવાની પાંખો.
હે મારા ગુરુએ આપી છે અમને ઉડવાની પાંખો,
ગુરુએ આપી છે અમને ઉડવાની પાંખો.
આરે અવસરે કાલે વીતી રે જવાનો,
આરે અવસર વીતી રે જવાનો.
અરે આરે અવસરે કાલે વીતી રે જવાનો,
આરે અવસર વીતી રે જવાનો.
એ સમજ્યા વિનાની ખાતામાં ખોટ રહેવાની, એ આરે સંસારની રે માયા છે રે એવી, આરે
સંસારની માયા છે એવી.
અરે આરે સંસારિયાની માયા છે એવી,
આરે સંસારિયાની માયા છે એવી.
જોગી રે જતી ઋષિ મુનિને સતાવે, જોગી રે જતી
ઋષિ મુનિને સતાવે.
એ આરે સંસારિયાની માયા છે એવી,
આરે સંસારિયાની માયા છે.
એ ખોળવા રે જાય તો રે આત્મા ન આવે.
મારે જાય તો આત્મા ન આવે.
અરે શેઠે રહીને ભાઈ સૌને સતાવે, શેઠે રહીને
ભાઈ સૌને સતાવે.
એ ગુરુ પ્રકાશ જાણી લો તો ઓટે ઘેર આવે.
ગુરુ દાદા જાણી લો તો ઘર આવે.
સદગુરુ મહારાજ. આપણા ભારતમાં રાજા મહારાજા સોનાની એકોળા ખાટો ઘેર હતી, પણ એમાં ચોય સુખ ન પાલ્યું. હા, રાજ વૈભવ એમાં ચોય સુખ પાલ્યું. જ્યાં જોવો તો દુઃખ, જ્યાં જોવો તો નરવું. દીકરા વાળાને દુઃખ, દીકરા નથી એને. હા, દીકરા છે જબરા પણ નથી થતું આવતું. જય ગુરુ મહારાજ. તળદા. હા, બોલો શું કરવું? હા, કળિયુગ નો ભેદ સમજો, સંતોમાં આવો, એવો ગુણ ધારણ કરો. આ વિશ્વની અંદર ગુણ પૂજાય છે. હા, અને અવગુણ કુટાય છે. અવગુણ વાળા ઘણા જોયા, મુખી મેઠા, અંતરના જૂઠા, વચનના હેણા, સદગુરુ કે શેણ નહીં અમારા. હા, અવલ કેણી અવલ રહેણી, અવલનો ઉપદેશ. અવગુણ વાળા ઘણા જોયા. આ જગતમાં સન્નુ પ્રકારના અવગુણ વાળા છે. લ્યો, ગરીબમાં ગરીબ કોણ? ગરીબમાં ગરીબ કોણ? તમે બધા હોશિયાર છો ભણેલા, થોડી કાઢજો તળદા. ગરીબમાં ગરીબ ગરજ, ગરીબમાં ગરીબ કોણ? ગરજ. ગરજ હોય એટલે ભાઈ હોય બાપા કે. હા, રણાભાઈ, હા, અને એનાથી વિશેષ મારા સંતો કહે છે, ગગ્ગા ગરીબી જ્ઞાન હે સમજે સાચો ભેદ, જગત આખું એને પાય પડે ને પછી કાળ ભાગે રણખેદ. ભક્તિ મેં વરી. પેલા તો ઘરની અંદર જ વિવાદ ઉભો થયો. હા, આજે અઢાર વીસ વર્ષના વાણામાં આવી ગયો રાણાભાઈ. એટલે અમારા માતુશ્રી કે અમે ભક્તિ કરે છે, પણ તું આજે ભક્તિ ક્યાંથી લાયો છે? કીધું મને એવા ગુરુ મળ્યા છે. હા, કારણ કે વલિયાન તો મન એ તો બધાને તમને માનું છું, પણ તમને દેખાતું નથી. બોલો. હા, તો આવી ભક્તિ ચી તો દસમી ભક્તિ. આપણા ભારતના ઋષિ મુનિના ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ અને બાવન ઉપનિષદ બધાએમાં એકરાર કરીને બતાવ્યો છે. નરસિંહ મહેતા બોલ્યા, આત્મ તત્વ ચીને ત્યાં સુધી સર્વ સાધનાઓ જૂઠી. જપ કે જપ કરવાના છે. બોલો, જપનો અર્થ શું થાય? આ સમજી જાય તો તારે જપી જવાનું છે. આ જો સમજણ આવી જાય તો તારે આ બધો બખાડો. જપ, તપ અને તીરથ. હા, તપ એટલે આ તપ છે. હાલ બેસી રહ્યા જ નહીં. હા, આ આશાની ભક્તિ નથી. આ જગતમાં ભેદવાદીઓએ આ જગતને ભરમાયું છે. અને આ જગત અમે હોય એક જણો છે અને તમે નેવ જણા છો, અમારે શું કરવું અમારે? હા, દસમી ભક્તિમાં હોય લાખે હજાર મફાભાઈ, અને આ જગત છે વિશાળ. હા, એટલે જગત અમે ભક્તિ કરે છે તોય અમારી એમને મય શું થાય ત્યારે રામ રામ આ દેવ ભક્તને ઓલે શું થાય? અમે કીધું તમારો અભાળો, અમે અમારો અભાળો. હા, અમન કોઈ નહીં થાય. હા, અને સાચી વાત અમારા ગુરુ મળ્યા છે, અમને સમજાય છે ભક્ત, અને અમને તમે પ્રેમથી સમજાવવા આવે છો અને ન સમજો તો બે થી ત્રણ વાર આવે ને પછી અમે રીટાય. તો આ માનવ શરીરમાં ઘટો ઘટ વેદ પુરાણ એવું કહે છે ને આત્મજ્ઞાન એવું કહે છે કે ભગવાન પોતે તમારા મય છે અંદર, અને તમે ખોળો છો બહાર. ભગવાનને ચો ખોળવા દો તમે બારે? તમે ઓથી રણો દો ભાદરવામ અને હજારોની લેન ઊભી હોય, તમે કલાક તપસ્યા કરીને પછી કઈ તો રોપીર આયુ કરશે, હેડો હવે પાછા ઘરે. એ આ એટલેથી ઊભું શું છે આજુ? પછી શું કે ખબર છે, ઘણું લોબેન હોય તો કે હોમા પછી લાગો બરા.
હોમા પછી ચમ પગ ઊભો થઈ ગયા, આઠ આઠ કલાક ઉભા રહ્યા કે પછી હોમા પછી રોમા પીરે જઈ પછી લેતા લેતા. હા, કીધું રોમા પીર તાર પાસે અરે નીચે આયા તો તું એ દીવી ગયો, નકર તારે હોમા પછી જ હતું. એટલે આ વાત આવી છે પ્રભુ, આ વાત જેને જાણી છે, અમને ગુરુ મળ્યા છે, અમે જાણી છે, અમે ગોંડા નથી. હા, અને ગુરુ મળ્યા ત્યારથી અમારું જીવન એવું બન્યું છે કે જેની અંદર કોઈ કમી નથી રાખી મારા ગુરુએ. હા, સુખનો સાગર સલકાઈ છે. હા, હવે તો પેલા તો થોડા થોડા મફા ભાઈ આ બધાને એવું થાતું, અમારા ભાઈને રોણા કે કુળદેવીને તો મન બીજે ન માનો તો ભાઈ. મેં કહ્યું કુળદેવીને માનો છો, સતીને, શિકોતરને, હનુમાનને, હું તમને માનું છું. હા, પણ આ વાત તમે જાણતા. એટલે હું પૂછું તમને, તમે તમારી કુળદેવી ઓળખો છો? આપણો ભારતનો ગ્રંથ એવું કહે છે કે કુળદેવી હોય એ તો કુળ વધારે. પેલી કુળદેવી તમારી જલમની દાતા છે, એ નવ મહિના બેઠા છે, એ તમારી કુળ વધાર્યું છે ને એ ન હોત તો તમે ન હોત. એ કુળદેવી છે, સાચી લ્યો, જેને કુળ વધાર્યું છે એની અગરબત્તી કરી તમે કોઈ? એના દીવા ભર્યા? એને સંપલ લઈ આવ્યો? હે? હા, અને ચાર પોસ હોય એને પછી ભાઈઓમાં રાગ ન હોય એટલે પોસે વહુ માથે કુળદેવી હિસ્સા હિસ્સા લેતા હોય. હા, ભાગ પાડી કુળદેવી નાય, માં તું મારા ભેળ નહીં, માં રખડતી હોય બારે અને પેલા બધા આવડા લોબા લોબા દીવા કરવા થઈ. એ માં સતી, માં સતી કે તારી ફરજી છે બુદ્ધિ ઘેરતા. હા, માન પેલી હાસવ. પણ હવે અમે કઈ કઈ થાજા અઢાર વર્ષ વીસ વર્ષ થઈ ગયા, પણ સત્તા હશે હું એને ઉઘડતી રસ રસ્તો જ લે છે. અને મહિમા એમ કહે છે કે સે હાસુ, પણ પાછા પેલા ભુવા આવે એટલે પાછો હતું અહીંયા ને અહીંયા. અમે આ ભક્તિ વારી એ દાડેથી જાહેરમાં કહું છું, અમે આ દેવોને પૂજે છે, આ દેવની સભા છે. બાર મહિને ત્રણસો ને સાઠ દાડે તમારે ઘેર દસમો ભાગ નહીં કાઢો તો આવડા આવડા ઇન્જેક્શન લેવા પડશે. આવડા આવડા તમે જાણો છો આ ગ્રંથની, આ સનાતન ધર્મનો મહિમા જાણો બોલો, જીવન મળ્યું છે, જાણી લ્યો. કાલે આ કાયા પડી જશે, ફેર વળીને દાવ નહીં આવે. આ સનાતન ધર્મ સત્ય છે, પણ પાખંડીઓએ તમારો જન્મ થયો અને પહેલી તો માએ લઈ જઈને પગે લગાડ્યા. જલમ આલ્યો એને અને માં પગે લાગી. હા, અને અવળો લગાડ્યો પાછો. હવળો લગાડ્યો હોય તોય સારું. અને તારનો હર્યો ઊંધો લગાડ્યો છે કે તારનો ઊંધો શો છે? હજી વળીને હમો થયો. હા, અરે કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ, કરજે
સરવાળો તારા કર્મનો રેલો,
એ અલ્યા કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ, કરજે.
સરવાળો તારા કર્મનો રેલો.
અરે લખજે તારા અનુભવના લેખજો, કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ, લખજે તારા.
અનુભવના લેખજો, કરજે સરવાળો તારા કર્મનો રેલો.
એ આવી જૂઠમાં બગાડી આખી જિંદગી રે લોલ, જૂઠમાં.
બગાડી આખી જિંદગી રેલો,
એ આવી જૂઠમાં બગાડી આખી જિંદગી રે લોલ, જૂઠમાં.
બગાડી આખી જિંદગી
આ તો ખોટો ખલકનો છે ખેલજો, કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ. આ તો ખોટો ખલકનો છે ખેલજો, કરજે.
સરવાળો તારા કર્મનો રેલો.
એ આવી ઈર્ષા ભરેલી તારી આંખમાં રે લોલ, ઈર્ષા.
ભરેલી તારી આંખ મારલો,
એ આ તો જોવે જગતના બધા દોષ જો, કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ. આ તો જોવે જગતના બધા દોષ જો, કરજે.
સરવાળો તારા કર્મનો રેલો.
એ આવી બાજી આઈ છે તેરા હાથમાં રે લોલ, બાજી.
આઈ તારા હાથમાં રેલો.
સદગુરુ મહારાજની. પૂછો છોકરા વાળાની શાંતિ છે, ચમ ચમ છે, અંતર અંતર નથી એને એ પગ પાળાના હાય થાય ગૌ ફરે છે બાધાના મોનતામાં નળવણા. ચોય શાંતિ. ગુરુની કરુણા થાય તો તમારું જીવન ધન્ય બની જાય. આ ચાર યુગથી આ જીવ ભટકે છે ચોરાશીમાં. આ છેલ્લો ફેરો આ ચોરાશી થી મુક્ત થવા માટે આવ્યો છે. પણ તમે અવળી બાત ભરી છે, હવે છોડી શકતા. કાલ કોમ હવા પગ સી દિશા દાતા છો જય ગુરુ મહારાજ. અને હજી હજી જાગો, હે હા, જાગવા જેવું છે, ચેતવા જેવું છે. ચેતન મનવા ચેતજે, નકર આ જીવન કાલે પૂરું થઈ જશે. અને આ મોત લખ્યું છે ને એની તારીખ કોઈ પાસે નથી. કોઈ કોઈ બેઠું હોય તો ડોક્ટરને બોલાવો, મોતની તારીખ કોઈ પાસે છે? ખબર નહીં. પલકી મૂર્ખ વાત કરે છે કલકી. આજે આ બધા વેરાટ સ્વરૂપ ભેળા થયા છે, મહાધર્મની સભા છે. કાલ કેને જોયું છે? હા, તો જીવનની અંદર ચાર આશ્રમ બતાયા છે. આ ગ્રંથાશ્રમ છે. આ ગ્રંથાશ્રમમાં મોટો મોટો યજ્ઞ થાય છે. આને યજ્ઞ કહેવાય. સાચો યજ્ઞ ગુરુ ચરણે થાય, સંતોના સાનિધ્યમ થાય. તમે પંડિતો બોલાઈ અને એક હજાર રૂપિયાના ભાવનું ઘી હુકમ દેવતા રેડો છો. જય ગુરુ મહારાજ. પૂછી લાવો, આ શંકરને પૂછજો જ, ફોન કરીને પૂછો. મુજો આ માયકમાં બોલું શંકર બાપજી, આ ચિયા ઇતિહાસમાં છે આ આ કિલો એક હજારનું ઘી બાળી નાખું. આ રણાભાઈ, આ પંડિતો અવળા દોર્યા છે બધાને. હા, ધર્મગુરુ અને પંડિતો એવા માર્ગે આ જગતને દોર્યું છે. બોલો, દિવસે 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 આ જગતમાં અંધકાર, અંધશ્રદ્ધાનો અંધકાર થઈ ગયો છે. એટલે આ દાઢ દુખતી હોય ને તમે બાવડે દોરડો બધો મટે? ના ના, એમ તમને શ્રદ્ધા સાચી છે હારી રણાભાઈ, દોરડો બાંધવાથી મટે? જો મેં ચોક ચોક હજી બજલા એમ નહીં ઈશ્વરભાઈ, દોરડો બાંધવાથી દાઢ મટતી હોય તો આ બે ટક રોધવાનું મટી જાય. દોરડો બધામાં ભરો. આ ભાઈને સુલે બળી ગઈ આપણી તાપની ગેસ માથે. હા, હોજ પડે ને બધાને દોરડા બંધ જવાના. આ તો છૂટી બાપડો હોય મહીથી. આવું કોઈ છે નહીં. જાગી જો, ત્રણ કાળમાં નથી. હા, આ બ્રાહ્મણોએ આ પૂર્વજ સોળમી સદી આ બધું પાખંડ ગાલ્યું છે એમને એમનું શોષણ કરવા માટે આ જગતને ગેરમાર્ગે દોરી છે.
ત્રણ કાળમાં ઇતિહાસમાં કોઈ છે જ નહીં. કદાચ ભારતના ચોપડે ઇતિહાસ હોય તો ઋષિ મુનિનો ઇતિહાસ છે, સંતનો ઇતિહાસ છે. હા, આ તો કઈ સોળમી સદી છે, સોળમી સદી છે. બાપો કી ગોગો છે, આ ગોગો શું એમ થઈ હતા એવા એમ થઈ પરા. જો આવી શક્તિ બાપા હોય તો ગોગો થઈ એના કરતા હતા એવા થઈ કે ઘેર તો હોતો રાખે તારે હતા એવા થઈ ખબર રાખે ઘરની હગુ વાલું આવે તો આવકાર આલે. આ ડેડવાનું પાખંડ એ ગાલ્યું છે, ચોય ત્રણ કાળમાં છે, ત્રણ કાળમાં નથી કોઈ, એક જ શક્તિ છે. આખા વિશ્વનો સૂર્ય એક જ છે, આખા વિશ્વની અંદર જળ પાણી એક જ છે, આખા વિશ્વની અંદર પવન એક જ છે. બે ના હોય પવન, સૂર્ય બે ના હોય, પરમાત્મા એક જ છે. હા, પણ જેને ભક્તિ કરી એ ભગવાનનું પદ ધારણ કર્યું. કૃષ્ણએ કર્યું, રોમે કર્યું, રોમે પીરી કર્યું. હવે રોમે પીરી કર્યું તમારે નથી કરવું, તમારે જાવું છે અહીંયા. રોમે પીરી કર્યું તમારે કરવું છે? ભડકી ભડકી મરી જાહો, પગ હોજાઈ જાહે. અને એ ચોય રોમાપીર નથી. હા, જે ભારતની ઋષિ મુનિઓએ જુગતી કરી, અધિવેશન કર્યું હતું મોટું કે આ જગતને પાછો વાળવા માટે શું કરવું, તો મહાન ઋષિ હતા, એમણે કીધું કે મંદિર બનાવો, મય મૂર્તિ પધરાવો, આ જગત ત્યો ગુણ ધારણ થશે, ત્યો બે હાથ ભેળા થશે. હા, મંદિર જો એક આસ્થા છે, મંદિર છે, આ શંકરનું મંદિર છે, પણ ગોમમાંથી નીકળો ને એ દ્રષ્ટિ પડે એટલે નમે. અને નકર ભાઈ હું રોડો હમા કરતા ને મોડે આમ દોડીને તાજી હટતો બે આમ આવે છે ને કી આ મંદિર એના માટે છે, ગુણ ધારણ કરવા માટે, ઠરવા માટે છે. માટે જાગો. આ માનવ દેહ મળ્યો છે, જે છે ત્યાં સુધી તમે છો ત્યાં સુધી જગત છે. જે રાજ વૈભવ ગણો તમે છો ત્યાં સુધી છે, છોકરા બૈરા બધુંય. અને તમે હેડ્યા ને ચેડે હરિઓમ. હા, ત્રણ કાળમાં ફેર બાપો પૂર્વજ ન થઈને સિકોતર કરીએ ન થાય. બાર મહિના પોસ વર્ષ ફરતા હતા, મોસામ બેઠા બેઠા તાર તો માનતા માનતા હતા કે બાપો છૂટી ગયા તો બે બાજરી બોરિયું ધર્માતું ન હોત. અહીરા પૂર્વજ શું કેમ થઈ પૂર્વજ?
આવું કોઈ નથી વડાભાઈ. અને અમને હાચા ગુરુ મળ્યા એટલે તમને સંદેશો આપું છું. હા, કોઈ વેર ઝેરમાંથી મુક્ત થઈ જાઓ, દ્વેષ દ્રષ્ટિમાંથી કાઢી નાખો, મનની કલ્પનાઓમાંથી મુક્ત થઈ જાઓ. જીવન મળ્યું છે અને જ્યાં અવતાર મળ્યો છે એ આ ભારત દેશ બધો એક જ પરિવાર છે. કોઈથી આવું મોટું સડાઈ અને એન્ડમાં હેડવું પડશે. રીહણ કઈ જવા માટે નથી આયા હોય, કોઈ તો મળવા આયા છે. રામનવમી આવે એટલે રામે ગુરુનો ઉપદેશ લીધો, રામે આખા દિશા બતાવી, આખા ભારતને રામે દિશા બતાવી, એના ગુરુએ દિશા બતાવી હતી. એ દાડે છે ને મળવા જવાનું, રીહણું હોય તો મટી જાય. આ તો પાક્ષીમ થઈ નીકળી જાય ઝડપ લઈને પેલા આવતો નહીં. હા, અમાર તો રીહણું છે, અમાર જેઠાણી આવે ચો ચો થઈ જેઠાણી કઈ છે નહીં આવું ત્રણ કાળમાં. હવે દરેકને વિનંતી કરું છું, આપના દર્શન કરું છું, ખૂબ પ્રેમથી વધાર્યા છો, ગુરુ મહારાજ દયા રાખશે. ખૂબ આ વાત વિચારજો, કદાચ કોઈ સમય તમારા લક્ષ્યમાં કદી ભાગ્યમાં લખ્યું હોય તો આ ધર્મની પ્રાપ્તિ થાય, જીવન તમારું સાર્થક બને અને જીવન ગુરુનો ડંકો વાગે. બોલો સદગુરુ મહારાજની.
મહારાજને જબરદસ્ત તાળીના ગડગડાટથી કાનજીરામ બાપુ વધાવો. હા.
હવે.